લિંક શેર કરી દો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું. આ સેશનની અંદર આપણે વાત કરવાની છે કે જો તમને ગણિત અને રિઝનિંગમાં તકલીફ પડતી હોય, ગણિત અને રિઝનિંગમાં ગણતરીમાં વાર લાગતી હોય, તો આ વિડીયો તમારા માટે છે. બરાબર? ઘણા બધા મિત્રો છે જે ગુજરાત સરકારમાં અલગ અલગ ભરતીઓની તૈયારી કરી રહ્યા છે. જય હિન્દ આહિર હરપાલભાઈ. તો એના માટે ખાસ આ વિડીયો છે કે જો તમને ગણિત રિઝનિંગમાં તકલીફ હોય તો આપણે આવતીકાલથી એટલે કે 1 જુલાઈથી છે એ ઝીરો ટુ હીરો બેચ છે એની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ ઝીરો ટુ હીરો બેચ છે એ દરેક એવા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરશે કે જેનું ગણિત નબળું છે. બરાબર? એવા વિદ્યાર્થી કે જેને ગણિતમાં ડર લાગે છે, જેને રિઝનિંગમાં ડર લાગે છે, જેને ગણિત આવડે તો છે પણ ગણતરી કરવામાં વાર લાગે છે, તો એવા તમામ વિદ્યાર્થી મિત્રોને બેઝિકથી, બેઝિક એટલે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારથી શરૂઆત કરી, બરાબર, સાદુરૂપના બધા જ કન્સેપ્ટ, લસા ગુસા છે, ઘાત ઘાતાંક છે, વર્ગ વર્ગમૂળ છે, બરાબર, પછી ચાવીના જે નિયમો છે, આ બધી જ વસ્તુને ટાર્ગેટ કરીને એક એવી બેચ છે એની શરૂઆત કરવા આપણે જઈ રહ્યા છે. બરાબર? લગભગ 3થી 4 મહિના સુધી અથવા તો 6 મહિના સુધી આ બેચનો સમયગાળો છે એ રહેશે. બરાબર? એટલા લેક્ચર્સ છે આની અંદર આવવાના છે. બરાબર? રેગ્યુલર આની અંદર પ્રેક્ટિસ માટેના વિડીયોઝ તમને મળશે. બેઝિકથી તમે ગણતરી કરી શકો એવી એક ટેકનોલોજી તો ન કહેવાય, પણ એવી એક રીત સાથે, એવી એક નવા કન્સેપ્ટ સાથે આ નવી બેચ છે એ શરૂ થવાની છે. તો જો કોઈ આપણા જૂના વિદ્યાર્થી મિત્રો હોય તો એ આપણા ઓફિસના નંબર ઉપર 9054899090 ઉપર સંપર્ક કરી શકો છો. બરાબર? તો વહેલી તકે સંપર્ક કરો. અને જે મિત્રોને ખાસ હજી પણ કહું છું, ગણિત રિઝનિંગમાં પ્રશ્ન હોય તો એ ખાસ આ બેચમાં તમે જોડાઈ જાઓ, કારણ કે ઝીરો ટુ હીરો બેચ છે એની અંદર ઘણા બધા નવા કન્સેપ્ટ છે જેના આપણે ઉમેરવાના છીએ. બરાબર? એની અંદર તમને રેકોર્ડેડ વિડીયોઝ તો મળવાના જ છે. આજનો આ લાઈવ સેશન એટલા માટે કર્યું છે કે એ બેચ છે એ આવતીકાલથી શરૂ થવાની છે અને આવતીકાલ એટલે કે 1 જુલાઈથી શરૂ થવાની છે. બરાબર? તો પહેલો જ લેક્ચર તમે અટેન્ડ કરો. બરાબર? તમને મજા આવશે, બેઝિકથી શીખવા મળશે, પ્રેક્ટિસ માટેના પ્રશ્નો મળશે, ટેસ્ટ મળશે, ઘણી બધી વસ્તુ છે આની અંદર તમને મળી રહેવાની છે. એક વખત કમાન્ડોભાઈ છે એમનો કંઈક પ્રશ્ન છે, તમારો પ્રશ્ન તમે લખી શકો છો. બરાબર? આરએમસીમાં 81 માર્ક થાય છે, સરસ.
બરાબર? તો આ બેચ છે એ કોઈ એક એક્ઝામ માટે નથી કે ભાઈ આ talati માટે જેવું નથી, બરાબર? તમે જે પણ ભરતીની તૈયારી કરતા હોય, તમે જે પણ ભરતીની તૈયારી કરતા હોય, એ talati હોય કે પછી GPSC હોય કે પછી ક્લાસ 1-2ની તૈયારી હોય, ગુજરાત સરકારની તમામ ભરતીને આવરી લેશે આ બેચ. સાથે સાથે જો તમે એસએસસી અથવા તો રેલવેની તૈયારી કરતા હોય તો એમાં એડવાન્સ maths સિવાયનું જેટલું પણ પોર્શન છે, જેમાં ન્યુમેરિકલ maths છે, ન્યુમેરિકલ એબિલિટી છે, તો આ બધી જ વસ્તુ છે આની અંદર તમારે બેચની અંદર કવરઅપ છે એ થઈ જવાની છે. વારો છે એ હોપ આપણે પ્રાર્થના કરીએ તમારા માટે. આરએમસીમાં 81 માર્ક થાય છે, સારું કહેવાય, બરાબર? ચાલો, બરાબર. તો આ રીતે આપણે લાઈવ સેશનના માધ્યમથી પણ મળતા રહેશું. યુટ્યુબમાં પણ આપણે લાઈવ લેક્ચર છે કન્ડક્ટ કરીએ છીએ, જે લગભગ વીકની અંદર એકાદ લેક્ચર છે એનો સમય મળતો હોય છે. ક્યારેક પોસિબલ હોય તો 2 લેક્ચર સુધી લઈ શકાય. બાકી એપ્લિકેશનમાં રેગ્યુલર છે એ 9 વાગે છે તમને લેક્ચર છે એ મળી જશે. સર, તમારી પાસેથી maths શીખ્યો છું, હાલ 6 વર્ષથી આર્મીમાં જોબ કરું છું. હરપાલભાઈ, જય હિન્દ હરપાલભાઈ. બરાબર, અમારા બહુ જૂના સ્ટુડન્ટ છે એ. અત્યારે આર્મીમાં ક્યાં પોસ્ટેડ છો હરપાલભાઈ? બરાબર. કમેન્ટ વાંચીને ખરેખર લાઈવ સેશનમાં અત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે ઘણા બધા જે મિત્રો છે જે લગભગ 2018-19માં લક્ષમાં જે બેચ છે આપણે આર્મીની બેચ, એની અંદર આ બધા મિત્રો છે કદાચ જોડાયા હશે. જમ્મુ અને કાશ્મીરમાં છું, વેરી ગુડ. બરાબર, દેશની સેવા સારી રીતે અત્યારે કરી રહ્યા છે, તો ખરેખર અમને પણ એટલી જ ગર્વની લાગણી છે, એનો અનુભવ છે થાય છે. બરાબર. તો ખાસ જે મિત્રોનું ગણિત રિઝનિંગ, રાઈટ સર, લક્ષમાં જ, યસ, બરાબર. અને આઈડિયા આવી ગયો, કારણ કે લક્ષમાં આપણે ઘણા બધા મિત્રોને આર્મીની બેચની અંદર ઘણા બધા મિત્રો પાસ થયા હતા. લગભગ 2 કે 3 બેચ આપણે કરાવી હતી, તો એની અંદરથી ઘણા બધા મિત્રો છે અત્યારે હાલમાં સેવા બજાવે છે. સર, આપણે PSI બનવું છે, 100% તમે બની શકો, પણ પ્રોપર તૈયારી કરો. અને જે વસ્તુ નબળી છે, ઘણા બધા મિત્રોનું ઇંગ્લિશ નબળું હોય છે, ઘણાને ગણિત રિઝનિંગ નબળું હોય છે, તો એને સારું કરવાનો પ્રયત્ન છે એ કરો. બરાબર. ઓનલાઈન સર, GPSC ની પ્રિપેરેશન સ્ટાર્ટ કરવી છે ઝીરોથી, નો આઈડિયા અબાઉટ GPSC. GPSC ની તૈયારી શરૂ કરવી હોય તો સૌથી પહેલાં એનો સિલેબસ જોવો, બરાબર. સિલેબસ જોશો તો તમને આઈડિયા આવશે. બેઝિકથી શરૂઆત કરો. એનસીઆરટી એટલે કે આપણે અત્યારે જીસીઈઆરટી, આમ તો એનસીઆરટી થઈ ગઈ છે, તો પાઠ્યપુસ્તક છે ત્યાંથી શરૂઆત તમે કરો, બરાબર. અને જે એપ્લિકેશન યુઝર હોય એના માટે ખાસ ડિસ્કાઉન્ટ છે, તો આપણા ઓફિસના નંબર ઉપર મેસેજ કરી દેજો તો તમને કૂપન છે એ આપી દેશે. મોડ 2 ક્યારે ચાલુ કરશો? HN Parmar, Hiteshbhai Parmar. હા, મોડ 2ની શરૂઆત છે એ પંડ્યા સાહેબે કરી દીધી છે, બરાબર. મોડ 2ની લેક્ચરની શરૂઆત છે એ થઈ ગઈ છે અને જાહેરાત પણ આવી ગઈ છે હિતેશભાઈ.
સર, 100 માર્કનું ડિસ્ક્રિપ્ટિવનું કંઈક કરો. ધીરે ધીરે થઈ જશે. પહેલાં શરૂઆત તમે કરો, પહેલાં જે વસ્તુ પાસા તમારા નબળા છે એને સ્ટ્રોંગ કરો, બરાબર? બાકી પ્રયત્ન કરશો તો કંઈ પણ વસ્તુ અઘરી નથી, પણ એની પ્રોપર તૈયારી હોવી જોઈએ. પ્રોપર તમારો એક ગોલ સેટ હોવો જોઈએ. ગોલ તો જનરલી આપણો સેટ હોય છે, પણ એ ગોલને આધારે જે આપણી પ્રિપરેશન હોવી જોઈએ ને એ નથી હોતી. એ એક નાનકડો અહીંયા આગળ આપણાથી ભૂલ થતી હોય છે. તો એ તૈયારીનો ટાર્ગેટ નક્કી કરો તમે કે ભાઈ, મારે આ વિષય આ લેવલથી તૈયાર કરવા છે. ભલે તમને અત્યારે કાંઈ ન આવડતું હોય, પણ ધીમે ધીમે જેમ જેમ તમે આગળ વધશો, જેમ કે આ ઝીરો ટુ હીરો બેચ છે, તો એમાં સાવ આપણે બેઝિકથી શરૂઆત કરવાના છીએ, બરાબર? બેની ચાવીથી શરૂઆત કરવાના છીએ કે કઈ સંખ્યાને બે વડે ભાગી શકાય. ભલે તમને આવડતું હોય, પણ એ લેવલથી આપણે શરૂઆત કરીએ કે જેથી કરીને આગળ જતાં આપણને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ન થાય. સર, PSI માં 147 છે, પણ ડિસ્ક્રિપ્ટિવમાં ઓછા છે. ડિસ્ક્રિપ્ટિવ આખી અલગ વસ્તુ છે અને એમસીક્યુના જવાબ આપવા અલગ વસ્તુ છે. એના માટે થોડીક પ્રેક્ટિસ જોઈએ, થોડુંક વિવેક અને થોડીક લખાણની શૈલી, આ બધી વસ્તુ છે ડિસ્ક્રિપ્ટિવમાં છે એ મહત્ત્વ રાખતી હોય છે. તો એનું તૈયારી કરવાનો જે ભાગ છે થોડુંક અલગ છે, પણ એ પણ તમે જો તૈયારી કરો તો થઈ શકે એવું છે. બરાબર? થોડુંક ગાઈડન્સ તમને મળવું જોઈએ પ્રોપર, તમને થોડુંક કોઈ ગાઈડ કરી દે તો આ વસ્તુ તમે જાતે પણ કરી શકો છો, બરાબર? તો આ રીતે અમે તમારી સાથે જોડાયેલા રહીશું. જ્યાં પણ તમને જરૂર હોય તમે સંસ્થાનો સંપર્ક કરી શકો છો, બરાબર? આપ સૌના પ્રેમના લીધે, આપ સૌના સાથ સહકારના લીધે જ અત્યારે આ સંસ્થા છે, બરાબર? એ તમારા માટે જ છે, તમારી સાથે છે. તો જ્યાં પણ તમને જરૂર હોય તમે સંપર્ક છે એ કરી શકો છો. સર, તમારી એપ્લિકેશનમાંથી મારે PSI ના 100માંથી 86 માર્ક આવે છે maths રિઝનિંગમાં. Very good. 100માંથી 86 એટલે બહુ સારું કહેવાય. PSI નું આમ તો પેપર ઇઝી હતું, પણ છતાં 100માંથી 86 છે એ બહુ જ સારા કહેવાય. કમાન્ડો જે ભાઈ છે, કમાન્ડો ભાઈ, તમારું નામ શું છે? અત્યારે તો કમાન્ડો દેખાય છે આમાં, બરાબર? પણ બહુ સારું કહેવાય. PSI નું પેપર હતું ઇઝી, બરાબર? પણ આપણી તૈયારી એ લેવલની હશે કે કદાચ CONSTABLEમાં ઘણા બધા મિત્રોને અઘરું લાગ્યું હતું તો એ પણ નહીં લાગે, બરાબર? તમે વ્યવસ્થિત તૈયારી કરશો, જે કહીએ એને સ્ટ્રિક્ટલી ફોલો કરશો તો 100% તમને સારામાં સારું રિઝલ્ટ છે મળી શકે, બરાબર? તો આવી જ રીતે આપણે લાઈવ પણ મળતા રહીશું. આજે મને થયું કે લાવ, કાલથી નવી બેચ સ્ટાર્ટ થાય છે, તો જે મિત્રો જોડાવા માંગતા હોય તો એને એક ટકોર કરી દઈએ, બરાબર? બાકી તમારી ઉપર છે. અને એવું બી નથી કે તમે કોઈ બેચ જોઈન કરો તો જ તમને આવડે, એવું બી હું નથી કહેતો. તમે જાતે બી તૈયારી કરીને કરી શકો છો, નો ડાઉટ. પણ ગણિત રિઝનિંગ એવી વસ્તુ છે કે એની અંદર તમને પ્રોપર ગાઈડન્સ મળી રહે અને પ્રોપર ટેકનિક સારી રીતે તમને મગજમાં શીખવાડવામાં આવે, કન્સેપ્ટ સારી રીતે શીખવાડવામાં આવે અને જાતે તમે થોડી ઘણી પ્રેક્ટિસ કરો તો તમને 100% છે આમાં ફાયદો થાય. Thank you. આરએમસીમાં વારો આવી જશે એટલે તમને મળવા આવીશ સર. 81 માર્ક થાય છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં.
વેરી ગુડ સર, તમે ઘણા કમાન્ડો આપ્યા છે આર્મીમાં. Thank you. અમે થોડું ઘણું ભણાવ્યું હોય, બાકી મહેનત તો તમે લોકોએ કરી હોય, કારણ કે કમાન્ડો બનવું કાંઈ સહેલું નથી, બરાબર? ઘણું બધું ફિઝિકલ તમારે ક્વોલિફિકેશન પાસ કરવું પડે છે, એમાં તો દોડવું પડે છે, લાંબી કૂદ ને ઊંચી કૂદ ને ઘણું બધું હતું એ સમયે. અત્યારે તો ખેર હવે અગ્નિવીર ને એ બધું આવી ગયું છે, પણ તમે જે ભરતીમાં પાસ થયા છો એની અંદર પણ ઘણું સ્ટ્રગલ હતું. હિન્દીમાં કદાચ મને યાદ છે, આપણે ભણતા ત્યારે, ભણાવતા ત્યારે હિન્દીની અંદર ક્લાસીસ લેતા અને હિન્દીમાં ઘણી બધી વસ્તુ છે એ આપણે નવી પણ શીખવી પડતી, કારણ કે હિન્દી આપણું આમ માધ્યમ નથી, આપણે ગુજરાતી માધ્યમ અથવા તો ઇંગ્લિશમાં હજી ખબર પડે, પણ હિન્દીની અંદર ગણિત છે, વિજ્ઞાન છે, આ બધું આપણે સાથે મળીને તૈયારી કરતા હતા. તો સારું છે, તમે જે મહેનત કરી છે અત્યારે તમને એનું ફળ છે એ મળે છે અને ખાસ દેશને તમારી જેવા જવાનો છે એ મળે છે, બરાબર? ચાલો, તો જે પણ મિત્રો જોડાવા માંગતા હોય એ જોડાઈ શકો છો અને આવી જ રીતે આપણે લાઈવ સેશનના માધ્યમથી પણ મળતા રહીશું. આ સિવાય કંઈ નાના મોટા ક્યારેય પણ ડાઉટ હોય તૈયારીના, તો એ પણ તમારો મોટો ભાઈ સમજીને તમે ગમે ત્યારે મને છે એ યાદ કરી શકો છો. ઓફિસનો નંબર તમારી પાસે છે, ગમે ત્યારે મેસેજ કરી શકો છો. તો આ બધા જ મિત્રોને આગામી જેટલી પણ પરીક્ષાઓ છે એની તૈયારી માટે ઓલ the best. તૈયારી કરો, મહેનત કરો, સફળતા અવશ્ય છે એ તમારી રાહ જોઈ રહી છે, બરાબર? મળીએ છીએ આવનારા લાઈવ શેડ્યુલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.